તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું આવી ગયો છું તમાકુની ખેતીની અંદર અને એ તમાકુની ખેતીનું લોકેશન કહીશ ને તો તમારે વિડીયો ખાસ જોવાનો છે, કેમ કે ઊંઝા તાલુકાની હું તમાકુની ખેતી બતાડીશ, બરોબર ને?
હા,
ઊંઝા તાલુકાના અમારા એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે અને મોટા તમાકુના વેપારી છે. પોતે વિશ્વાસ કરી ગયા કે ના, આ તમારી ટ્રીટમેન્ટ છે ને સાહેબ, એક નંબરની ટ્રીટમેન્ટ કહેવાય, બરોબર ને?
હમ બરાબર બરાબર.
કઈ ખોટું તો નથી બોલતો ને?
ના ના, બિલકુલ નહીં.
એક નંબરની ટ્રીટમેન્ટ કહેવાય એવું પોતે સાબિત કરી નાખ્યું અને વિશ્વાસ રાખી દીધો. એટલે હું તમને એક ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા બતાડું કે તમાકુ ઊંઝા તાલુકાની કેવી છે. અને આ વિડીયો જો તમે ઊંઝા તાલુકાના આજુબાજુ, મહેસાણા જિલ્લાની આજુબાજુ જોતા હોય ને તો આ વિડીયો તમારા માટે ઉપયોગી, ફાયદાકારક સો ટકા નીવડશે અને અમે તમાકુની અંદર સારામાં સારું તમને રિઝલ્ટ લેવું હોય ને તો આ વિડીયો તમારે જોવો જોઈએ. અને વિડીયોની અંદર એન્ડ સુધી જોજો કે એવી શું ટ્રીટમેન્ટ કરી છે ને એ હું તમને આની અંદર બતાડીશ, બરોબર? સૌ પ્રથમ પહેલા તમાકુ બતાડીશ કે તમાકુ છે કેવી છે. બાદ તમાકુની શાઇનિંગ જુઓ ખાલી. આ એક અમે પત્તું એમનું કાપ્યું છે, કેમ કે અત્યારે તમાકુ કાપવાની હાલતમાં જ થઈ ગઈ છે. આ પત્તું ખાલી જુઓ કેટલું હશે આમ વજન અંદાજે, તમારા અંદાજે
અંદાજે પાંચસો ગ્રામ જેવું, ચારસો પાંચસો ગ્રામ જેવું હોવું જોઈએ.
ચારસો થી પાંચસો ગ્રામ જેવું.
સુકાય સુકાય એટલે ઓછું થાય હાલ ખરું.
આ પણ મુદ્દે હાલના પ્રમાણે વિકાસને એની થિકનેસ, આ ખાલી એની ક્વોલિટી જુઓ છે, એની થિકનેસ બી જોઈ શકો છો.
હા હા,
આ એની રગો જો, આ અંગૂઠાથી બી વધારે મોટી એની રગો છે. આ એની ક્વોલિટી છે, એની ચમક, શાઇનિંગ. આ એક છોડ આખો મેં ઉઠાવ્યો છે, ખાલી એની અંદર પત્તા આપણે ગણીએ ને તોય જોઈ લેજો. એક, આ બે, પછી ત્રણ, કેટલા છે એ બાજુ જુઓ તો ચાર, પાંચ, છ, સાત અને આ બાજુ આઠ ને નવ અને આ દસ, દસ જેટલા હશે ને, દસ પત્તાનો છોડ છે.
ચાર પાંચ છ આઠ દસ દસ ખરા.
એનો વિકાસ સારામાં સારો છે. વિકાસની સાથે સાથે એની જે ગ્રીનરી, ચમક, શાઇનિંગ અને ક્વોલિટી, એક છોડે નહીં સાહેબ, બીજે બધે તમે બતાવી શકો છો કે એક જગ્યાએ એવું રિઝલ્ટ નથી, અલગ અલગ જગ્યાએ બી બધી જગ્યાએ ચારે બાજુ સારામાં સારું રિઝલ્ટ છે. આ તમાકુનું શાઇનિંગ, ક્વોલિટી, ચમક, એની રગો, એક વખત કેમેરો ચારે બાજુ બતાડજો. અને ખાસ એક જગ્યા હું તમને બતાડીશ કે આકુંબાની પરિસ્થિતિ હતી તોય પણ આવી પરિસ્થિતિની અંદર બી સારામાં સારી તમાકુનું ઉત્પાદન એ પોતે ખેડૂત મિત્ર લીધું છે અને સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે એમને. જેઓ પોતે વેપારી હતા ને વેપારી આમ વિશ્વાસ કરી કે ના, આ વસ્તુ તો જબરજસ્ત છે, બરોબર? હવે ખાલી આકુંબો બતાવી દેજો ને એક વખત. આ આકુંબા એમના ખેતરની અંદર ઉગ્યા છે, પણ નુકસાન કર્યા વગર બી સારામાં સારું રિઝલ્ટ ઊભી છે તમાકુની અંદર, બરોબર? હવે વાત કરીશું એક ખેડૂત મિત્ર પાસે. નમસ્કાર, તમારું આખું નામ જણાવજો.
હા, નમસ્કાર, બોલો. પટેલ જીતેન્દ્ર કુમાર પરસોત્તમભાઈ, ગામ ટુંડાવ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
ગામ? ગામ છે ટુંડાવ, તાલુકો છે ઊંઝા અને જિલ્લો છે મહેસાણા.
મહેસાણા.
ઓકે જીતેન્દ્રભાઈ, તમે કેટલા વર્ષથી તમાકુની ખેતી કરો છો?
હા, ખેતી વર્ષોથી અમારે તમાકુની ખેતી થાય. હા,
વર્ષોથી ખેતી છે, બરોબર. ઓકે, આપણી દવા કેટલા વર્ષથી વાપરો છો?
બે વર્ષથી.
ઓકે, બે વર્ષથી તમે તમાકુની ખેતી કરો, આપણી દવા વાપરો છો, તો તમને પેલા ફાયદો શું લાગ્યો? આપણી તમાકુ જયારે નતા વાપરતા તે વખતે શું પ્રોબ્લેમ હતો? અને
પેલા નતા વાપરતા એ વખતે પચીસ મણ ત્રીસ મણ આજુબાજુ વધારેમાં વધારે ઉત્પાદન થતું, અને હાલે ચાલીસ પિસ્તાલીસ મણ પચાસ મણ ઉત્પાદન થાય બે વર્ષ બે વર્ષથી દવા વાપરવું એ વખતથી
બરોબર છે, મેક્સિમમ પચાસ, બે વર્ષથી સારામાં સારું ઉત્પાદન, બરોબર. મતલબ બે વર્ષથી આપણી દવા વાપરે છે ને ત્યારથી અમને એક વીઘે વીઘે મિનિમમ પિસ્તાલીસ મણ જેટલું થઈ ગયું એમને.
વીઘે પિસ્તાલીસ મણ પચાસ મણ ખરું ઓછામાં ઓછું.
જે ઉત્પાદન પચીસ થી ત્રીસ મણ થતું હતું, અત્યારે એ જ ઉત્પાદન પિસ્તાલીસ મણ સુધી પહોંચ્યું છે.
હમ હમ
મતલબ વીસ મણનો વધારો ટોટલ થયો કહેવાય, બરોબર.
હમ
અને એક વર્ષનું નહીં, છેલ્લા બે વર્ષથી આ રેશિયો છે ને, મતલબ એક વર્ષ એકાદ વર્ષનું એવું નથી સાહેબ, છેલ્લા બે વર્ષથી આ કન્ટિન્યુ ઉત્પાદન લે છે અને અમારી કન્ટિન્યુ બે વર્ષથી આ ખેડૂત મિત્ર વાપરે છે અને પોતે વેપારી બી છે, બરોબર.
ના, બે વર્ષ બે બે વર્ષથી બે વર્ષ.
એટલે મતલબ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે, બરોબર. બાકી તમાકુની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હશે. જેવું જોઈએ તો તમાકુનો વિકાસ ના થવો, પછી અંદર પાનાની ચમક, શાઇનિંગ અને ક્વોલિટી ના આવી, અને મેન મેજર પ્રોબ્લેમ આવતો હોય ને તો કુકડવાટ.
હમ કોકરવટ.
કુકડવાટ કહીએ, કુંજરો કહીએ, તૂટ્યું વળી જઈએ, જે કોઈ મતલબ પાન એકદમ કોકડાઈ જતું હોય, આ બધી મોસ્ટ ઓફલી આ મસ્ત સમસ્યા આવતી હોય છે, બરોબર. આ ફેર કેવું રહ્યું?
હમ એ સમસ્યા નથી કોકરવટની.
કુકડવાટની સમસ્યા જ નહીં આવી, મતલબ આ એટલો રિઝલ્ટ જેવા મળ્યું છે, બરોબર.
નથી. હમ
ઓકે, હવે વાત કરીશું એ કે એમણે કઈ ટ્રીટમેન્ટ કરી હતી જેમને આ વસ્તુનો ફાયદો થયો છે. બતાવજો ને આપણે જીતેન્દ્રભાઈ, આ બે વસ્તુનો,
આ બે દવા પેલા પાણી સાથે આપી હતી
આ બે દવાનું પાણી સાથે આપી અને આ બે,
અને એ બે સ્પ્રે કર્યા બે વખત.
બરોબર છે. વાત કરી છે હવે પ્રોડક્ટ વિશે કે આ છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. ઉકળવાટની અંદર, પાનાના વિકાસની અંદર ક્વોલિટી, ચમક અને શાઇનિંગ. આજે તમે ભેરાવો અને જે પાનાની ચમક શાઇનિંગ જોઈ રહ્યો ને, આ બે વસ્તુથી આવે છે. અને કુકડવાટ બી આની અંદર સારામાં સારું રિઝલ્ટ આપે છે. ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો કેટલી વખત સ્પ્રે માર્યો?
બે.
બે વખત કે છે, બરોબર. અમે કહીએ છીએ સિઝનની અંદર તો મિનિમમ મેક્સિમમ ત્રણ સ્પ્રે જશે, પણ એમના બે જ સ્પ્રેની અંદર સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, બરોબર.
હમ
બીજી વસ્તુ છે ભૂમિ પરિવર્તનના સોઇલ પાવર, જે તમારા જમીનની અંદર છોડ છે એને ઓલ ન્યુટ્રિશન જે પૂરું કરે છે અને સાથે સાથે તમારા જમીનની અંદર જેટલો બી જૂનો ખાતર હોય એ ટોટલી મોરાડિયા ચોંટાડવાનું કામ કરે, મોરાડિયા ડેવલપનું કામ કરે છે, બરોબર. અને આ કુંભાની જેવા પરિસ્થિતિની અંદર બી સારામાં સારું તમાકુ ઊભી રહી છે, એ ફાયદો કહેવાય ને.
હમ ફાયદો, ચોક્કસ ફાયદો.
બાકી જ્યાં આગળ આકુંબા નીકળે હોય ત્યાં આગળ તક વજન ના ઉતરે તોય પણ આપણી આ વસ્તુ સારામાં સારું રિઝલ્ટ આપ્યું છે, બરોબર.
તો વજન ના ઉતરે. ના. હમ
જીતેન્દ્રભાઈ, તમારે આ વિડીયો બીજા ખેડૂત મિત્ર જોતા હોય, ઊંઝાના હોય, મહેસાણાના હોય, તો તમારા દ્રષ્ટિએ શું કહેવું જોઈએ આપણી આ દવા અને ટ્રીટમેન્ટ?
હા હા હા, આ દવા વાપરવી જ જોઈએ.
સો ટકા
રિઝલ્ટ જોઈતું હોય, વજન ઉતારવું હોય તો દવા વાપરવી જોઈએ.
બરોબર. મતલબ સારું તમાકુની અંદર ગ્રોથ લેવો હોય તો આ દવા બરોબર છે.
ગ્રોથ લેવો હોય તો વાપરવી જોઈએ.
અને કોઈને સાચું ના લાગે તો અહીં આગળ રૂબરૂ આવીને જોઈ શકે ને સાહેબ?
હા, રૂબરૂ જોઈ શકે.
ટુંડેલ, ટુંડેલ ને ટુંડાવ, ટુંડાવ ગામ છે.
ટુંડાવ.
કોઈને સાચું ના લાગે તો અહીં આગળ આવીને જોઈ શકે છે.
હા,
રિઝલ્ટમાં કઈ કમી ના પડે ને સાહેબ?
ના, બિલકુલ.
હા, તો ચેનલની અંદર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરી દેજો, જેથી કરીને આજુબાજુના તમાકુની ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રને મદદરૂપ થાય, બરોબર? અને વધારે તમારે માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો, બરોબર? Thank you જીતેન્દ્રભાઈ, તમે આ સારા ગુડ માહિતી આપી અને બીજા ખેડૂતોને આ વસ્તુના માહિતી એમના સુધી પહોંચાડવા બદલ, બરોબર?
હમ. એ તો કોઈ વાર ફોન ફોન આવે ઉપર તો હું જણાવી જ દઉં એમને કે રિઝલ્ટ સર લવાય.
એવું છે એમ ને? બરોબર છે, બરોબર છે. એટલે પોતે વેપારી છે અને તમારે તો વેપારી એટલે એમને તો એમને તો જોઈને કહેતા નહીં હોય, કેમ કે પોતે વેપારી છે તારે એમને રિઝલ્ટ પહેલા વાપરીને પછી ખબર પડી કે ના વસ્તુનો પાવર છે, બરોબર?
હા. હમ.
મળીશું નવી એક વિડીયો સાથે, ત્યાં સુધી thank you so much.